નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનો માટે ત્રણ મોટા સમાચાર. આજ રોજ જાણવા યોગ્ય માહિતી લઈને આવ્યો છું. મિત્રો, જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો તો તમારા માટે આ ત્રણ નિયમ બદલાવ કરવામાં આવે છે. તો મિત્રો, તમે આ ત્રણ નિયમ જાણી લો, કયા નિયમો બદલાવ કરવામાં આવે છે. પેન્શનધારક માટે તે અગત્યના ન્યૂઝ લઈને આવ્યો છું, લેટેસ્ટ ન્યૂઝ ફોર પેન્શનર. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનધારક માટે અગત્યની સૂચના લઈને આવ્યો છું. તે પહેલાં મિત્રો, આપણે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને, એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, રિટાયરમેન્ટ દિવસે જે તમામ નાણાકીય લાભો જલ્દી અને સંપૂર્ણ કેવી રીતે મેળવી શકાશે? ત્યારબાદ આજકાલમાં વધતી જતી પેન્શન ફ્રોડની સમસ્યાઓને લઈને સરકાર શું પગલાં લઈ રહી છે? ત્યારબાદ પેન્શન માટે ગુજરાત સરકાર નવી આરોગ્ય સુરક્ષા યોજના અમલમાં કેવી રીતે મૂકેલી છે? આ મહત્ત્વની ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. વિડીયો ગમે વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સૌપ્રથમ વાત કે રિટાયરમેન્ટના દિવસે તમામ લાભો મળશે. તો તમે જાણો છો કે પહેલાં ક્યારેક સરકારની બ્યુરોક્રેસી અને નોટિફિકેશન વિલંબના લીધે પેન્શનમાં જીપીએફ, ગ્રેજ્યુટી જેવી નાણાકીય ફાળવણીમાં ઘણા વિલંબ થયો હતો. નફરત અને તકલીફ તો ત્યારે થતી હતી જ્યારે સર્વિસ પૂરી કરીને તમે આરામ કરવા માગો છો અને તમારા હકમાં પૈસા સમયસર ન મળે મિત્રો. ત્યારબાદ પરંતુ હવે અમદાવાદમાં એક મોટી પહેલ હાથ ધરવામાં આવી છે મિત્રો, જ્યાં હવે સરકારી શાળાના કર્મચારીઓ તેમના રિટાયરમેન્ટના દિવસે જ તમામ નાણાકીય લાભ આપવામાં આવી રહી છે મિત્રો. એટલે કે હવે તેમને GPF, gratuity, pension payment order એટલે કે પીપીઓ રિટાયરમેન્ટના દિવસે જ મળવાનું નિશ્ચિત છે. તો મિત્રો, અમદાવાદમાં એક મોટી પહેલ કરવામાં આવી છે. સરકારી શાળાના કર્મચારીઓને એ જે દિવસે રિટાયરમેન્ટ થાય તે દિવસે તેમને gratuity, PPO, pension payment order અને જીપીએફ સંપૂર્ણ દિવસે આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ જે તમે કીધું, અમદાવાદમાં પેન્શન ફ્રોડનો ખુલાસોની કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે પણ લાભ આપવાનો પ્રશ્ન હોય ત્યારે મિત્રો સાવચેતી પણ એટલી જરૂરી બની જાય છે કે અમદાવાદમાં તાજેતરમાં એક એવા માહોલ કબૂલાત થઈ છે કે મિત્રો, કે એક મહિલા પોતાની સાસુની પેન્શન ફ્રોડ કરતી વિરુદ્ધ એફઆઈઆર પણ નોંધાવી છે મિત્રો. શું છે મિત્રો, મહિલા પોતાની સાસુની પેન્શન ફ્રોડ કરતી વિરુદ્ધમાં એક એફઆઈઆર નોંધાવવામાં આવી છે. સાસુએ પોતાની આવક અને સંપૂર્ણ સંપત્તિ છુપાવી અને રૂપિયા સુધીના સંપત્તિ છુપાવીને હકદાર ન હોવા છતાં પેન્શન મેળવી રહી હતી. આ ઘટના માત્ર એક કિસ્સો નથી, પણ ભારતભરમાં વધતા આવી પ્રકારના કિસ્સાઓમાં ચેતવણી છે મિત્રો. સરકાર આ પ્રકારના ફ્રોડને અટકાવવા માટે વધુ સખત નિયમો લાવવાની તૈયારીમાં છે મિત્રો.
ત્યારબાદ સુરક્ષા યોજના. ખાસ મિત્રો, સ્વાસ્થ્ય તમારા જીવનમાં સૌથી મોટી સંપત્તિ કરી છે કે જ્યારે આરોગ્ય સંબંધિત ચિંતા વધી જાય છે. ગુજરાતમાં સરકારે સર્વસામાન્ય કર્મચારીઓને પેન્શન માટે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના મંજૂરી કરી છે, જે તેમને 10 લાખ સુધી કેશલેસ હોસ્પિટલ સેવામાં લાભ આપશે. આ યોજનામાં 1000 પ્રતિ મહિનો મેડિકલ ભથ્થા પણ આપવામાં આવશે. જો તમારું તબીબી ખર્ચ 10 લાખથી વધે તો રિબર્સ પણ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ મુખ્ય પ્રશ્નોને તે સૂચનો પણ જોઈ લો. જો તમે હજુ પણ પેન્શન અને ગ્રેજ્યુટી માટે અરજી નથી કરી તો એ ટૂંક સમયમાં કરો, કારણ કે સમયસર ફાઇલ રજૂ કરવાથી જ તમને આ નીતિનો લાભ સમયસર મળશે. પેન્શન ફ્રોડથી બચવા માટે નાણાકીય દસ્તાવેજોની સાવચેતી કરો, પેન્શન પેમેન્ટ કરો એટલે પીપીઓ નકલ તમારી પાસે રાખો. કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ દેખાય તો તરત અધિકારીઓ સાથે સંપર્ક સાધો. આ ઉપરાંત તમે હેલ્થ સુરક્ષા એજન્સીઓનું કે યોજનાનું વિગતો જાણવા માગો છો તો તમારા સંબંધિત વિભાગો અથવા ઓફિસના કર્મચારીઓ સાથે સંપર્ક કરવો ખૂબ જ જરૂરી છે મિત્રો. આ ટાઈમ મોટા સમાચાર ગુજરાત દરેક પેન્શન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા માટે હક અને સુરક્ષા માટે સરકારી તંત્ર સતત કામ કરી રહ્યું છે મિત્રો. તો આપણી જવાબદારી છે કે આપણે સૂચિત રહેવા માટે સજાગ રહીએ મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે.